આ બધાય ડબલા ને એટલા ઉખેરલ કેમ પડ્યા? કોઈ બેનતા બેટલા દીથી આવી કોઈ દી બિસાડી એની કોઈ ઓયડું નત વસ્તુ, આ કીને કર્યું હોય હે? જોતા આ ડબલા ઉખેર મને કોક ત્યાંથી જગ્યા હલે તોય મને ખબર પડી જાય. મારા ફ્રીજમાં કોક લઈને પાછું મૂકે ને ખાનામાં ને કંઈ ડબરા કે આ કે, મને ત્યાંથી હટે ખબર પડી જાય. મારા સિવાય તો ઘરમાં કોઈ કરે નહીં, એટલે મને પાકી ખબર પડી જાય કોકે લીધું. સોનલતા મને એવી નથી લાગતી કે એ છોકરી બિસાડી કંઈ લે કે ખાય, પણ મને ઓલી મોટીનો શોખ છે. હાલતા જોવા દેતા. હા, બહુ કરી નાખી તા હો. આ હાસી વાત છે સોનલની, તોય બેન સમજતી ન કે આવું ન કરાય, આવું ન કરાય. જોતા આમાં હું એને કર્યું અહીં? હાવ જોતા વેર વિખેર કરી નાખ્યું હાવ આખું. સમજતી ન. ભલે ખાય, હું તા કહું ભલે બધું ખાઈને હાટે લઈ જાય, એ વાંધો ન, દયા છે બધી, પણ આમ કર ના ખાય હાવ. શું થયું માસી, હું ગતો છો? કાંઈ નહીં માં, હું કાં ફ્રીજમાં ને કબાટમાં જોતા બધું વિખાયેલ પડ્યું તે હું કહું કે ખબર નહીં હું થયું હોય. એમ કહું અમારે તો કંઈ હું મીંદડું કે કંઈ એવું કંઈ કંઈ ગરી આવે નહીં ઉંદેડો કે, કેમ કે અમારો મેઇન દરવાજો ત્યાં બંધ જ હોય, એક બંધ કરી દે એટલે અમારે ક્યાંયથી ના આવે એના ગેલેરીનો દરવાજો. ખબર નહીં હું હોય ફ્રીજ ત્યાં થોડું કોઈ ગઈ ઉંદેડો ખોલ નાખે કે મીંદડું ખોલ નાખે. તી હું એમ કહું કે આ કીની આવું કોણ નાખ્યું તઈ. અરે સાચી વાત છે માસી, હું તો અ, તમારા રસોડામાં તો આવી જ નથી હો. પાણી મને બે વખત બિચારા કાકાએ ભરી આવી દીધું, તમારે નથી જાવું. હું તો અત્યારે આવી કાલ માસી ક્યાં, માસી ક્યાં, કે હવે નીકળવું ને તે આને કહું કે માસીને મળી લઈ, હું કહું ઘર ગોતીએ ને બા ને બાપુજી માટે, તો હું કાલ માસીને મળી આવું. એટલે મેં કીધું લે માસી શું કરે છે એકલા એકલા, હમણાં કંઈક બોલતા હતા ને તે મેં કીધું કાલ પૂછું. અરે પૂછે કાં બેન આમાં, હું કહું આ તો હું કહું સોનલ કોઈ દી કરે નહીં, મને ખબર છે. તારી ભાભી હું કરતી હે ને આવી તને ખબર હે, એને જ વીખું હે. હા શું કહું સોનલ, નહીં નહીં વીખું હોય, ભલે ખાઈ પીએ, હું કંઈ ના નથી, બધું ખાય લઈ જાય ભેગું હે. આપણે એમ નથી કહેતા છોકરા ખાય, છોકરા હાટું હોય, અમારે તો બધું એમની પડ્યું, એમ જ કોઈ દી ખાય નહીં. હા શું કહું ને મને યાદ ના આવે છોકરી કોક દી કા અમે રિયા કે હોય ને તો આ એમ કહે કે જરીક કરીને કે ઢેફલી કે આ કે તે કે કાજુ બદામની ને તો અમે કરીએ, બાકી અમારે કંઈ એટલું કરવાનું થતું ન હોય. સાચી વાત છે માસી તમારી. <laughs> કંઈ વાંધો નહીં, તો પછી હાયલા રાખે. <laughs> ભાભી જઈશે અમારી ન્યાય છે ને એમ જ કરતા એમ જ કરતા, હું ન હોય ને નોકરી ઉપર વહી ગઈ હોય ને પાછળથી આવું ને તો બધું વીખેલું હોય. અને માસી રૂમમાં તો મારા રૂમમાં સંદીપ પાસે બગાવી બગાવીને ચાવી લઈ લે ને મારી હાહુ ને મારી જેઠાણી બે જણીઓ મારા કબાટ ને બેડ ને ઉખેરી ઉખેરી જોવે.
કે આમાં શું છે ને શું નહીં. વાત જવા દ્યો, પણ મને તો તમારા જેમ ખબર પડી જાય વસ્તુ આપણે કેમ રાખી હોય, આપણે તો ખબર પડી જ જાય ને માસી. તો એ એવું કરે એટલે લગભગ ભાભીએ જ કર્યું હશે, હું કહું ને. હું એ જ કહું કે આવું કરાય હે, આ આ કંઈ સારું લાગે? ભલે ખાવું હોય એ મોઢે માગીને લેવાય, માં આમ ન ક્યાંય આપણે કરાય, ભલે ખાધું. હવે મારે તો કંઈ કેવું નથી કોયરું. વળી તાર હાહુન છે ને દુઃખ લાગે કે મારી મોટી વહુને બધાય ઓતેડે, ગરીબ રહી હતી આપણે, એવું નમરે કંઈ, પણ આમ કોઈને ઘેર ન ખાવાય પીવાય, બરાબર ને? આ રહી તું ક્યાં રહોડામાં આવી તે તઈ આવું કરાય કંઈ હાવ? સાચી વાત છે માસી તમારી, પણ શું કરવું હવે, આ ન સમજે તો કંઈ આપણે ઓલું તો ન કરાય. હમણાં બાપુજી બિચારા એવા રોતા હતા, મેં કીધું બાપુજી કંઈ પણ કામ હોય ને તો મને કહેજો, બરાબર ને માસી? અને માસી, મારી ડિલિવરીની ઉપાધિ કેવી છે અત્યારે, મને એમ થાય કે હું શું કરીશ હું નહીં. ભલે મમ્મીને ત્યાં બે મહિના રોકાઈશ, પણ પાછી આવીશ, છોકરું નાનું, ઘર હે બધું સંભાળવું, હા અઘરું થઈ પડે ને માસી. કંઈ વાંધો નહીં માં, આમ જો મારે દીકરો વહુ ન્યા છે હે, એટલે માને કંઈ ઉપાધિ ન. તું મને છે ને બે શખથી તેડાવી લેજે, તારું બધુંય કરી દે. તને ખબર છે મારી વહુને ન્યા આવ્યો ને છોકરો, તે પાડા જેવી વહુને કરી નાખી હતી, એ હું ખવડાવ્યું માં, ખાવ તો તસી છોકરું બિસાડું અસલ થાય ને, નકર તો માં હી હાઈ જાય ઈમાં ની માં છોકરું ઉપાડ્યું કરો તો હે ટાણે ટાણે માં ડિલિવરી વાળી બાઈઓને ખાવા દેવું પડે દીકરી હે, એમ ધ્યાન ન રાખી એમ ના લે. પછી કંઈ આપણે જણ્યું હોય છોકરું તેમાં શરીર આપણું હાવલું થઈ ગયું હોય દીકરી, બધુંયમાં ખાવાનું પીવાનું હે તો પછી શક્તિ આવે, નકરમાં તારામાં શક્તિ ન હોય બાળકમાં કામમાં શક્તિ આવે. તું કંઈ નહીં બે શક્તિ મને તેડાવી લઈ જાય ને હું આવી, કોઈ ઉપાધિ ન કહી, હું સંદીપને કહી દઈ કે મને તેડાવી લઈ જાય, તારા કાકા કોઈ દી ના નહીં પાડે, મહિનો દીતા તને હું પાકું રોડવી જ દઈ તારું કામ, ઈ તું ઉપાધિ ન કરતી માં. માસી તમારું સાંભળી મને રડવું આવે, મને મારી માય ભૂલાવી ગયું એવા છો તમે માસી. કોક દીક મારા આવું આમ બોલ્યા હોત ને તો હું આવી હાલતમાં ન હોત. અત્યારે માસી મને લોહી ઘટે એટલી ચિંતા કરો ને તો પણ કોઈ કંઈ સમજે. સંદીપે ઝાપડ મારી તો તમે બોલ્યા, એ કાંઈ કોઈ બોલ્યું, કાંઈ વાંધો નહીં માસી, જે મારા ભાગ્યમાં ઈ છે. પણ મને આજે તમારી વહુ તો તમે દીકરીની જેમ રાખી હશે, દીકરીથી વિશેષ રાખી, આ કેવી નસીબદાર હશે. સોનલ, એમાં શું રડવાનું હોય માં, તું મારી દીકરી જ છે ને, તાર હાહુતમાં પહેલેથી જીવી છે, હું ક્યાંય નતો રખતી દીકરી, તું કઈ ઉપાધિ કરમાં માં, હું સેતી હો, કઈ તારે ઉપાધિ કરવાની જરૂર નથી. થાય માસી, મને બહુ જ અફસોસ થાય કે મેં આ પ્રેમ લગ્ન કર્યા એટલે આવું મને થતું હશે, આવું કરતા હશે. કાંઈ વાંધો નહીં હવે, બસ ઉપાધિ કરમાં હું આવી હો. સંદીપને કહીશ કે જો તું કોઈ ઓલું ન કરતો, મને તેડાવી લેજે, તાર કાકાને કહી દે, તું ખોટી કોઈ ઉપાધિ કરમાં મારી દીકરી હો.
બસ હવે થોડીક મને મનને એમ શાંતિ થઈ કે આઈશ કોક તો છે, ભલે મારા મમ્મીની લોકો આવે પણ એટલું બધી ખબર ન પડે એને. ના ના માં, હું આવી ઉપાધિ ઘરમાં હો. હું છે પછી હું બા હું કરો હો? હા રહી ભાઈ બેઠી જો, હું કરું વિચાર કરું, એ સિવાય તો હવે ક્યાં મારે કંઈ કરવાનું હોય, વિચાર્યા રાખું કે હું કરી, હું એકલી હું કરી. હે હવે એમાં વિચારવાનું શું હોય બા, તમે નિર્ણય લીધો, તમારે જ હવે બધું કરવાનું છે, એમાં વિચારવાથી શું થાય? કંઈ નથી થવાનું વિચારવાથી, બરાબર ને? હું એમ કહેતો હતો કે હું ને સોનલ જઈએ હે ને છે ને તમારા રૂમ ને રસોડું વાળું ગોતી આવીએ, બરાબર ને? એટલે વાંધો ના આવે, હજાર બારસોમાં હોય ને, નકર પછી છે ને કારણ વગરનું બા ખોટે ખોટું છે ને વધારે ભાડું ભરવું, બરાબર ને? હે તમારે તો હાલે રૂમ રસોડું. દીકરા હાલે તા ખરી માં, કોક આવ જાવ કરતું હોય, કોક દીક તમે આવો, કોક દીક મોટો ને છોકરા આવે, કાલે હવે તારે છોકરું આવીએ તમે આવો, એક રૂમ વધારે ત્યાં જોઈએ ને. ના આવો બે રૂમ રસોડું લેજે. હું તને જો હાસી વાત કરું, તને એમ ન થાય કે બા જો કે છે બા આમ, પછી બધાને ઓલી લાગે કે જો બા બોલે. તું છે ને રૂમ રસોડું લે, એકમાં અમારે ન મેળાવે, એક તા વધારે રૂમ જોઈએ દીકરા. હે બે રૂમ રસોડું લેજે, ભલે ને એમાં હું ને તાર પાંચસો રૂપિયા વધારે મહિને વયા જાય તો કંઈ તને ઓલું થાય હે? હે અરે બા, તમને આ કીધું કે ને બે રૂમ રસોડાનું, મને બધી ખબર પડી ગઈ હો. બે રૂમ રસોડાનું તમારે શું કરવું, મને એ વિચાર થાય છે. હે અને કોણ અમે તો આવી હાલો આટો મારીએ, તમે અમારે ત્યાં આવો, અમે થોડા તમારે ત્યાં ત્યાં આવે આટો મારવા આવીએ, આવીએ તો હવાથી હાંજ આવીએ, ત્યાં કોણ રોકાવા આવીએ? ને તમારે કીને રાખવા બે રૂમ લઈને વાતું કરતા? નહીં મળે બે રૂમ, એક જ રૂમ રસોડું મળીએ. લેવાશે ભાડે તો કયો મને, તો જાઉં, ખોટી મગજમારી ન કરો કારણ વગરની હો. રાયડું હું નાખે, રાયડું હું નાખે, રાયડું નાખવાથી થાય? સાંભળે બધાય, હવે તો બહુ થઈ ગઈ તારી, બહુ થઈ ગઈ, કારણ વગરનો ઉથલે ને ઉપડે હતી, નો હારા લાગીએ આપણે, લાગીએ હારા? હા નો હારા લાગીએ, નો હારા લાગીએ વાતું કરતા ન્યા. બે રૂમ જોઈએ તમે, બે રૂમ ને રસોડું ને એ બધું કંઈ કરી શક્યો કામ? માસી બિચારાને એવડું ઘર છે તોય શું કહેવાય કામવાળા બે આવે છે, તમારે વાતું કરતા. એક રૂમ રસોડું હજાર બારસો મળી જાય બા, ઓલા અઢી ત્રણ હજાર રૂપિયો મારે એક રૂમ હાટું દેવો પડે, એ તમને ખબર હે? સમજણ પડે કે નથી પડતી? તમને કીનીએ કીધું બે રૂમ રસોડાનું? રાયડું નાખમાં ન લેવું હોય તો કંઈ નહીં, મગજમારી કરમાં વાતું કરતો ન્યા. આવો તઈ રેજો એક ને એક રૂમમાં, બીજું શું કરવું મારે, શું કેવું? લે રાયડું નાખતો, કંઈ વાંધો નહીં, જેમ કરવું એમ કરો, તમે બધાય થોડા કંઈ મારું માનજો. બસ તમને કહું છું, તમારે એક રૂમ રસોડું હાલશે ને તો ને હું ને સોનલ જઈ હજાર બારસો સુધીમાં હું લઈશ, અને પાંચ હજાર બીજા અને દવાના, મારે આઠ નવ હજાર ખર્ચો તમારો લાગશે. એ હું એમ નથી કહેતો, તમારા મા બાપ છે, ખર્ચો લાગે કંઈ. હા હવે તને મા બાપનો ખર્ચોય લાગે. હા અમે ક્યાં તમે મોટા કર્યા? અમે તો એમની એમ તમને કાંઈમાં વગર ક્યાં મોટા કર્યામાં? અમે તો બધા એવું કહેવાય, અમે ભી ભીને હુતા ને તમને હું કે હુવરાવ્યા. ઈ તમને હવે ખર્ચા લાગે માવતરના વાતું કરતો, હે? તમને ખર્ચા લાગે? હરમ નથી થતી હરમ તને? વાતું કરતો ખર્ચા લાગે, ખર્ચા લાગે કરતો. પણ તમારે હું બધાને હમણાં પૂછું કે બે રૂમ રસોડાનું બાને કરવું હું એમ કહું, ખોટે ખોટા બે રૂમ રસોડું, બે રૂમ રસોડું તમારે કરવું હું બા? મને એ વિચાર નથી થતો. ઘડીક થાય તો તમે આમ બદલી જાઓ, ઘડીક થાય તો તમે આમ બદલી જાઓ, એ નથી તો મને સમજણ પડતી. તા જેમ કરવું એમ કર. જોતા મને તો માસીને ઘર જોઉં તો એમ થાય કે આઈ નાય પડી રહું, આઈ નાય પડી રહું, કેવું અસલ છે. હારું, હવે તો બાને કીધું કે બા બે રૂમ રસોડું લેજો, ન્યાય પડી રહી થોડાક દી, મારે તો ઘેર ખર્ચો નહીં કા. હાલો, હા હા મનીષા બેન, હું કહું કે ઉમ, કેમ છે, મજામાં ને? આ એક દીના બે દી થઈ ગયા હો મનીષા બેન, તમને એમ થાહે કે હજી આવ્યા નહીં, આવ્યા નહીં, પણ આમાં અમારે બહુ માથાકૂટ હતી ને તેમાં બે દી વયા ગયા તો અહીંયા. હે ઈ તો બધી વાત હાચી છે, બે દી વયા ગયા અહીંયા મારે પછી કામનું તમારે જો ન આવવાનું હોય ને તો મેં છે ને હવે એક છોકરી રાખી લીધી છે. ખોટું હું મારે ત્રણ દીએ ત્રીજો દિવસે બે દી નહીં, ત્રણ દી ત્યાં તમે ગયા એમ તમને એમ ન થાય કે હવે આપણે વયું જવું જોઈએ. તમે મને શું કીધું હતું કે બીજે દી સવારે હું આવતી રહીશ, તમે છે ને ઠામને બધું રાખી દેજો લુગડાને. હારું, મેં ત્યાં લુગડાને રાખી દીધા હતા ને ઠામ તામ કર્યું આવીને કરી નાખી, સવાર કર્યું, બપોર કર્યું, પછી હું ત્યાં પછી અ, અ, વા ગઈ અ, બિચારા મંગુ માહી મજા નહોતી, એને દાખલ કર્યા હતી, ત્યાં જોઈ આવી. મેં કીધું કે હાલ હવે હું ફોન કરું, હું કહું કે હવે તમારે ફોન કરવાનું થાય, હું કહું કે તઈએ લે મંગુ માહીને દાખલ કર્યા બિચારાને શું થયું તું હે મનીષાબેન, કઈ ખબર? હા, એને પાછા ખાધોડકા બહુ રહ્યા ને તી પછી ત્યાં એને થાય જ ને, હે પોસે નહીં પેટમાંથી તસી તા હું મને તો એવું લાગે કે ખાધું ઈ હે કા. હા, એ બીજી થયું એ તમને નથી ખબર. હું જોઈ આવી, મેં કીધું હાલ હું આવીને ફોન કરું, મેં છોકરી રાખી લીધી, હવે તમને નિરાંતે જઈ આવું હોય તો આવજો, કંઈ વાંધો નહીં. આ તો હું કહું કે હાલ ફોન કરી દઉં, હું કહું કે પુષ્પાબેનને, એટલે ખબર પડે. અરે મારી એવું ન કરો મનીષાબેન, મારા અહીં તમને ખબર છે ને અમારે હમણાં કેવી કાંઈ હુવાલે, તમને તમને ક્યાં નથી ખબર હે મનીષાબેન? હે આમાં ને આમાં મારે ગમે વાત જવા દઉં. આને ઈ જ કહેતી હતી તમારા ભાઈને કે બિસાડા મનીષાબેન રાઈટ જોતા હે તો અહીંયા એ ના ના, હું કંઈ વાઈટ નથી જોતી, મેં છોકરી રાખી લીધી ને તમે નિરાંતે આવો. મને છે ને આવા ન પોહાય ખોટું હું પછી છે ને તમારા ભાઈ મને છે ને બાધે કે તું આવા શું કરવા કરે, એના કરતા એ કે કે તું કોઈક બીજીને કહી દે. મેં તું હા વાંધો નહીં, સવારે જ આવી ગઈ હો, કંઈ વાંધો નહીં, હવે તમે નિરાંતે આવજો, એટલે મેં તમને ફોન કર્યો. એવું ન કરાય, હું મનીષાબેન આવી જાય ભલે બે દી કરી દે, આજ તા હું આવી જ જાય કે કાલ સુધીમાં તો આવી જ જાય પાકું, પછી હું હે એટલે કહું છું તમે એવું ઓલું કરો માં. હાલો મારે મહેમાન આવ્યા, હું પછી કરી ભલે મૂકું. કેવી છે લે, હમ રાખી લીધી ભલે રાખી લીધી, બીજું શું કરવું હવે? હાલ, કંઈક તો કરવું જોઈએ હવે મારે.